કિચનના અપડેટ બતાવું. ઘી ઘી ફાઇન બની ગયું છે. એ પણ સરસ થઈ ગયો છે. ફૂલ તૈયારી થઈ ગઈ છે. હવે બેનો કદાચ તો બહુ લેટ આવશે, એટલે આપણે હાર બનાવવાનો ટાઈમ છે હવે. ડિમ્પલ જોઈન થઈ ગઈ છે. આપણે હાર બનાવીએ, જોઈએ કેટલા બને છે અને એકાદ બુકે રાખીએ એકાદ. ફૂલ ઠીક ઠીક છે. કાલને પરમ દિવસે લઈ આવી હતી. હું કાલ રાતના કરીશ પણ નહોતો ટાઈમ રહ્યો. હું કરમાઈ ગયા છે. જોઈએ જેટલા હારા નીકળે એટલા, કેમ?
સારા છે ફ્લાવર બધા.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બધાને.
આ તો
Welcome to our vlog. હવે આજે મહિલા સંતો આવે છે, તો તૈયાર મહિલા સંતો આવે છે, તો જો તૈયારી ચાલુ થઈ ગઈ છે.
હા હા, હારની આ તમારે છે ને,
હાર બનાવવાના છે. ડિમ્પલ આવી ગઈ છે હેલ્પ કરાવવા. કેમ છે ડિમ્પલ?
બસ મજામાં.
તબિયત પાણી રેડી?
બસ સારું.
તો તમે શું કે બધું ચોખ્ખું બોખું આપણે બધું કરી નાખ્યું છે. કરવું નહોતું અહીંયા, પણ બહાર ઠંડી એટલી છે ને તમે ઘરે ઠંડુ કરી નાખ્યું છે. જોઈએ હવે.
ઇન્ડિયામાં ખબર પેલા ટપાલ લખતા, તો જો આપણે પિન્ટુ અપેક્ષાએ લેટર મોકલ્યો છે
હમ હમ હમ. ઓહો, હા.
દેવના બર્થડે માટે.
ઓ હા, તો બહુ લાંબો છે.
જો, પ્રિય રાજેશભાઈ Sheladiya, આ આનંદના ક્ષણે અમને ખૂબ જ આનંદ છે કે અમે તમને અમારા પુત્ર દેવમના 10મા જન્મદિવસની ઉજવણી માટે સહપરિવાર આમંત્રિત કરીએ છીએ. તારીખ 13/10/2024, રવિવાર, સમય 3 વાગ્યાથી શરૂ થશે. તો આ દિવસને વિશેષ બનાવવા માટે તમારી હાજરી ખૂબ જ મહત્વપૂર્ણ છે.
પૂર્ણ છે.
આમંત્રણ માટે ખાસ કશું લાવવાની જરૂર નથી. તમે તમારી હાજરી
ખાલી રોકડા લઈ આવજો.
અને ખુશી સાથે પધારશો એ જ ઘણું છે. ફોટો અને વીડિયો પ્રસંગના વિવિધ ભાગોમાં, જેમ કે કેક કાપવાના સમયે મહેમાનોની સાથે લેવામાં આવશે. પ્રસંગમાં ઘણા બધા યુટ્યુબરો આવવાના છે, એટલે ચિંતા ના કરશો. મહેમાનોએ સૌના આનંદમાં રહેવા માટે આરામદાયક અને ઉત્સવપૂર્વક વસ્ત્ર પહેરવા વિનંતી. આ પ્રસંગ તમારા વિના અધૂરો રહેશે, આથી તમારી અને તમારા પરિવારની હાજરી અનિવાર્ય છે. આ પત્ર મળે એટલી વળતી ટપાલે જવાબ લખવા વિનંતી. આપની રાહ જોશું. સાદર, પર્યંક પટેલ, અપેક્ષા પટેલ.
હું વાત છે યાર, વોટ્સઅપ મોબાઈલના જમાના પછી આ ઘણા ટાઈમ પછી લેટર આવ્યો હોય છે ને.
જવાબ લખ્યો, ઓલો લેટર લઈ તો ગુજરાતીમાં.
લખી નાખ્યો ભાઈ. તમે જે ટપાલમાં જે આપ્યો છે આન્સર એ આપો હાલો.
આ પોસ્ટ કરવાનું છે આજે.
આ તો બહુ મોટો છે યાર લેટર હવે.
તારીખ 5/10/2024.
મહત્વનું જ લેજો રાજેશ.
વિક્રમ સંવત 2080, આસો સુદ 30 ને શનિવાર. પ્રિય પર્યંક, અપેક્ષા અને દેવમ, તમને અને તમારા બધા પરિવારજનોને પ્રેમથી જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે નવરાત્રિના ત્રીજા દિવસે અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે તમારા બધા તહેવારો અને ઉત્સવો ખૂબ જ આનંદદાયક અને સુખરૂપ નીવડે. અને તમારી આમંત્રણ પત્રિકા મળી અને વાંચીને ઘણો આનંદ થયો. દેવમના 10મા જન્મદિવસની ઉજવણી માટે અમે બધા ખૂબ જ ઉત્સાહિત છીએ અને તમારા ઘરે તારીખ 13/10/2024ના રોજ આવવા માટે આતુર છીએ. દેવમના જન્મદિવસના આમંત્રણ માટે શેલડિયા પરિવાર તમારા માટે આમંત્રણ આપવા માટે શેલડિયા પરિવાર કૃતજ્ઞતા અનુભવે છે.
હું બગવાઈ ગયો.
અમારો પુત્ર ક્રિશ વિશ્વવિદ્યાલયમાં ભણતો હોવાથી જન્મદિવસની ઉજવણીમાં સંમિલિત થઈ શકે એવી શક્યતા ઘણી ઓછી છે, પણ અમારા પૂરતા પ્રયત્નો રહેશે કે ક્રિશ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહે. શેલડિયા પરિવારના બાકી સભ્યો સમયસર અચૂક હાજર આપશું. દેવમના જન્મદિવસની ઉજવણી પ્રસંગે અમારા કોઈ પણ જાતની મદદની જરૂર હોય અથવા તો અહીંથી કોઈ પણ વસ્તુ ત્યાં લાવવાની હોય તો અચૂક જણાવજો. તમે જો આવું કરશો તો અમને ઘણો આનંદ થશે. અમને જણાવતા ખુશી થાય છે કે અમે શેલડિયા પરિવારે હમણાં જ અમારી પોતાની યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે અને એનો પ્રતિસાદ ઘણો સારો છે. તો દેવમના જન્મદિવસ પ્રસંગે જો અમને અમારી યુટ્યુબ ચેનલ માટે વિડીયોગ્રાફી કરવાનો મોકો મળશે તો અમને ઘણો આનંદ થશે. ફોટોગ્રાફી માટે અમારી પાસે એક ખૂબ જ સારી કંપનીનો મોટો કેમેરો છે, તો એ અમે તમારા દીકરા દેવમના જન્મદિવસની ઉજવણીના વિવિધ પ્રસંગોના ફોટોગ્રાફી માટે લેતા આવશું. તમને લોકોને રસોઈ માટે મોટા વાસણો, મહેમાનોને સુવા માટે ગોદડા, ઓશિકા વગેરે વસ્તુની જરૂર હોય તો પણ જણાવવા વિનંતી. પ્રિય દેવમ, તને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. જીવનમાં તું ઉત્તરો ઉત્તર પ્રગતિ કર અને તારા માતા પિતાનું નામ દુનિયામાં રોશન કર, એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. સાદર પ્રણામ સાથે રાજેશભાઈ શેલડિયા, અસ્મિતાબેન શેલડિયા, ક્રિશ શેલડિયા અને કહાન શેલડિયા.
સરસ. મને એવું લાગતું નથી કે તમે આ લેટર લખવાનું ભૂલ્યા જ નથી રાજેશભાઈ. મને લખવાનું કીધું હું લખી ન હોય, તું લખી એક સિમ્પલ લેટર.
આટલું પોતે કેમ છે કે
મને યાદ જ ન આવે એવું બધું લખવાનું, એમ કહું છું. હા, વેલ ડન રાજેશ.
આ પોસ્ટ કરવાનું છે.
મારે હું કંઈ કે એટલો લેટર જોઈ અને મારે તમારે પેલું કરવું હતું, કટ કરવું હતું, પણ હવે કંઈ કટ કરી શકું એવું છે નહીં રાજેશ.
એ ટેપ મારી અને આને પોસ્ટ કરવાનું છે.
વેલ ડન, સરસ કર્યો એમ. એ તમારી ડ્યુટી છે રાજેશ. એટલા બિઝી શેડ્યુલમાં તમે એટલો ટાઈમ કાઢ્યો, અમને મરવાની નવરાઈ નથી, ઓલા બેનો આવે છે તો. હા, એટલે કંઈ નહીં, સરસ. ચાલો હવે અમને હેલ્પ કરજો તમે.
કામ કરવા દો.
અમે
આમાં અમારે કાંઈ હેલ્પ ન થાય, એમાં મને ન આવડે કાંઈ.
ના ના, બીજી બીજી એ બે બની ગયા.
બે હાર.
ત્રીજો ચોથો ગુલાબનું બનાવશું મહારાજ માટે. બધા તમને
આ વધારે સારો છે, યલો ને
કયો
પિંક.
યલો પિંક.
એ સારો છે, પણ આ વધારે સારો લાગે.
આમાં આમ મને એટ્રેક્ટિવ જ લાગે કલર. બે કલર એટ્રેક્ટિવ એમાં જ ભેગા થયા, પણ આ વાંધો નથી આવતો બન્યા પછી. આ કેવો પહેલાંનું મને થોડું લાગતું હતું લાઇટ કલર.
આ બે ડાર્ક છે અને પેલો ડાર્ક ને લાઈટ જેવો છે થોડો.
હા, એ પેલા પાંચ હાર બનાવ્યા. 1 2 3 4 5. ના બે ઠાકોરજીના નાના છે. તને કયો ગયો બધામાંથી? ઓફકોર્સ ગુલાબનો.
રેડ.
તે આ ચારમાંથી કહું છું, તને ક્યાં ગમ્યા?
એ ચારમાંથી
આ બે કલરમાંથી
બે કલરમાંથી વ્હાઈટ ને પર્પલ.
તને ગમ્યો? મારો આ છે. કઈ નહીં, તને ગમ્યો જ ખરો, મને તો કોઈ ગમશે નહીં. સારું, કઈ નહીં, 50-50 છે.
નહીં નહીં, એ કલર સારો છે. હમ
ઠાકોરજીના તો એવરગ્રીન મસ્ત છે.
હમ હમ હમ
હાર બની ગયા. બુકે, પ્રસાદીની થાળી રેડી, આરતીની થાળી રેડી. આમાંથી કંઈ યુઝ કરવા જેવું લાગે છે કંઈ?
હમ અગરબત્તી કરવાની હોય તો એના માટે મે બી યુઝ કરાય.
આ છે કા?
હમ.
હમ હમ આ દીવો ને બધું છે ને.
બાકી તો બધું છે જ. હમ
ટંકોરી સારી છે, એક કાઢીએ.
હમ હમ
અગરબત્તી કદાચ.
ન્યૂ ડિઝાઇન છે ટંકોરીની.
આ અમને શું કે મંદિરમાંથી મળી હતી ગિફ્ટ આખી થાળી. આ થાળી એની છે, આ જે છે ને થાળી,
ઓકે, આખો સેટ છે.
આખો સેટ એનો છે. આ બાઉલ નથી એના, આ થાળી છે.
હમ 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 હમ
અહીંયા થાળી હતી, એ રીતના થાળી હતી અને આ બધો સેટ એનો છે.
ઓકે, ટંકોરની જગ્યા.
આજ ઓપન કર્યો છે.
હમ હમ ડિઝાઇન સેમ જ છે ને એની ને આ પ્રિન્ટની?
આ બધી બધી સેમ છે આજુ.
હમ.
હા
એની ને હવે આની ને.
હા, એ એક કાઢીએ ટંકોરી. અગરબત્તી તો કદાચ નથી કરતા, રાજેશને છીકમ છીક ચાલુ થઈ જાય છે ને એટલે એ યુઝ કરીએ ટંકોરી, એ સારી છે, મને ગમી એ.
ઓકે. હમ હમ
આને ક્યાંક આપણે મૂકવા પડશે, આવી રીતના મૂકી દઈએ કે
હમ હમ હાર બનાવીને.
શું?
ઇન્ડિયામાં આવી રીતના હોય, માળી જે ફૂલ હાર બનાવતા હોય ને.
આજે આપણે માળી જ બની ગયા ને.
ભગવાનના માળી છીએ અમે આજે.
ભગવાન માટે તો જે બનવું પડે રેડી છું એમ.
હમ.
ફૂલ તૈયારી થઈ ગઈ છે. હવે બેનો આવે એટલી વાર છે, પણ એ લોકોનો ટાઈમ ચેન્જ થયો છે. હવે 5, 5:30 આવશે, એટલે હવે પધરામણી તારે ત્યાં લેટ થશે અને ભૂમિને ત્યાં કાલે થશે, કેમ કે એ લોકોને આજે બહાર નીકળવાનું છે.
હમ હમ. હમ હમ.
માણસો છૂટા છે રાજેશ, આપણે ટ્રાફિકમાં ન ફસાય તો સારું. બેન લોકોને એ લોકો પહોંચી ગયા છે.
દર્શન કરી લે.
દર્શન કરવા માટે છે ને કોકને રહેવું પડે, કેમ કે હવે પાછા
ભાવના બેન હોય ને કે નથી?
છે ને ભાવના. હવે સિગ્નલ ક્રોસ કરવું ને રાજેશ, એ જ બહુ ભારે પડશે.
એ પછી તો ખાલી જ છે રોડ, પણ આ ટોળું છે ને ઊભું જ ન રહી.
નહીં.
મને કે સિગ્નલ બંધ થાય, ખુલ્લું થાય.
બંધ થાય ખુલ્લું થાય, એટલે માંડ એકાદ ગાડી જશે. જો હવે એ સિગ્નલ ખુલ્લું, હવે જો એ કોઈ કેટલી ગાડી હલે ને આપણે જોઈએ આગળથી.
એ કોઈ નહીં.
હેલીએ કોઈ?
નહીં.
નહીં ને? હા, જો બંધ થઈ ગયું. એ સિંગલ ગાડી ન ગઈ, એટલે લોચાવાળું કામકાજ છે થોડુંક. My God. ઓલા શું કહે કે સુરેશભાઈ એ લોકો પહોંચી ગયા છે અને આપણને આ પબ્લિક જવાની નહીં. આ આપણે આ એટલા ટાઈમમાં રહીએ ને, આ બીજી કે ત્રીજી વાર બન્યું છે આવું રાજેશ, કે નહીં? તો 15 મિનિટ વહેલા હોત ને તો બચી જાત.
તો ન તો પછી
પણ આ બધું તમારા હિસાબે થયું રાજેશ એમ.
કાંઈ વાંધો નહીં.
તમને તો ક્યાં વાંધો હોય રાજેશ એમ.
પણ આવું છે ને વરમાં એકાદ વાર જ એવું હોય કે તને ઉતાવળ હોય યાર.
બેનો આવતા હતા એટલે મને ઉતાવળ હોય જ ને. ઓછામાં ઓછું અડધો કલાકથી પબ્લિક ચાલતું છે રાજેશ, હજી ખૂટ્યું નથી અંદરથી. જે છે પેલો સલમાન
હું કંટ્રોલ મને હાથ આમ આડો રાખી એટલે લોકો ઊભા રહી જાય.
લોલીપોપ લેડીની જેમ કેમ?
ના.
આ છે ને આમાં અડધો પોણો કલાક થયો ને, આ ટ્રાફિક છે ને, પછી છેલ્લે અડધો પોણો કલાક બીજી ટ્રાફિક ઓલે થવા મળી. આ પાછળ કેટલી ટ્રાફિક થઈ ગઈ છે.
અહીંથી ગાડી જ નથી જતી તો. વેલ ડન રાજેશ, તમને આજે હોર્ન મારવાનો મોકો મળી ગયો.
કારણ કે હોર્ન નો મારે તો આ કઈ હાલે નહીં.
એટલે હોર્ન મારવાનો મોકો મળી ગયો, સરસ. આ રોડ ખાલી છે લકીલી, નકર આ લોકો રોડ પેક થઈ જાય, ખબર રાજેશ? ઓ નો રાજેશ, અહીંથી લઈ જાઓ ને હવે.
ક્યાંથી?
અહીંથી આમથી, ખબર પાછળથી જવાય છે.
અહીંયા ક્યાં છે?
અહીં નથી કા? ઓલ પણથી છે આગળથી. અહીંયા ટ્રાફિક છે હવે. ફસાણા જોયા વગર ના આયલા ને એટલે જોઈ રાજેશ. મને એવું હતું કે આગળ ક્લિયર છે તમને.
મને એવું હતું.
મેરા હવે સુરેશભાઈ કીધું ને અમે ટ્રાફિક આવી છે.
મેં ના પાડી.
સહજાનંદ સ્વામી મહારાજ. શ્રી વાસુદેવ વિમલામૃતધામવાસં નારાયણં નરકદારણ નામધેયં શ્યામં ચિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ तं ભક્તિધર્મવિનયં શરણં ભવસંભવભીતિભેદनं સુખસંગતકરુણાનિકેતनं વ્રતદાનતપક્રિયાફलं સહજાનંદગુરું આવી અક્ષરધામથી અવનિમાં જે દેહધારી સુખય પાર્વત
આય પણ અમે ન્યા જ કરી.
ત્યાં લઈ લઈ ઠાકોરજીને.
અરે.
જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, ભગવંત બહુ નમી ચરણ સરોજ તમારા વંદો કર જોડી, પ્રભુ વંદો કર જોડી, ચરણે શીશ દયાથી, ચરણે શીશ દયાથી, દુઃખના ક્યાં તોડી નારાયણ નર માતા દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી, પામર પતિત ઉધારા, પામર પતિત ઉધારા, અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી. 68 તીરથ ચરણે, 68 તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ
સહિત તરશે આય અવસર કરુણાનિધિ કીધી વાલે કરુણા બહુ કીધી.
કરુણા બહુ
મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરી સિદ્ધિ.
પ્રભુ જય સદગુરુ સ્વામી.